Placenta previa, આ શબ્દ સાંભળીને આપણે બહુ ચિંતામાં મુકાઈ જતા હોય છે કે પ્લેસેન્ટા પ્રિવિયા શું છે? તો પ્લેસેન્ટા પ્રિવિયામાં બાળક છે એ ઉપર રહે છે અને પ્લેસેન્ટા છે એ તમારા ગર્ભાશયના મુખ આગળ રહે છે, જેને પ્લેસેન્ટા પ્રિવિયા કહેવાય છે. 90% ઓફ કેસીસમાં તમારા પ્રેગ્નન્સીના 6થી 7 મહિનાની અંદર પ્લેસેન્ટા છે એ ઉપર જતું રહે છે અને બાળક નીચે આવી જાય છે. પણ 10% કેસીસમાં ઘણી વખત પ્લેસેન્ટા છે એ ગર્ભાશયના મુખની બાજુમાં જ રહે છે, ઓસની નજીક જ રહે છે અને બાળક ઉપર રહે છે. તો શું એનાથી ગભરાવાની જરૂર છે? હા, બિલકુલ. કેમ કે ઘણી વખત તમને સ્પોટિંગ પણ થઈ શકે છે અને ઘણી વખત તમને સિવિયર બ્લીડિંગ પણ થઈ શકે છે. તો જેને પણ ડૉક્ટર 6 મહિના પછી જે પણ પેશન્ટને એમ કહે છે કે તમારે પ્લેસેન્ટા પ્રિવિયા છે, તો તમારે તમારા ડૉક્ટર સાથે કનેક્ટેડ રહેવું જોઈએ. તમને કોઈ પણ કમ્પ્લેન થાય, બ્લીડિંગ, સ્પોટિંગ કે ગમે એ થાય, તો તમારે તમારા ડૉક્ટર પાસે જતું રહેવું જોઈએ. ઘણી વખત પ્લેસેન્ટા પ્રિવિયામાં પણ પ્લેસેન્ટા ઓસથી થોડુંક ઉપર હોય છે, તો એમાં થોડા ઓછી ડેન્જર સિચ્યુએશન ક્રિએટ થાય છે. પણ મોસ્ટ ઓફ the કેસીસમાં જો 10% કેસીસમાં પ્લેસેન્ટા પ્રિવિયા હોય તો તમારે તમારા ડૉક્ટરનો પરામર્શ કરવો ખૂબ જ જરૂરી છે. કોઈ પણ માઇનોર એવું બ્લીડિંગ થાય કે સ્પોટિંગ થાય તો તરત જ તમારે ડૉક્ટર પાસે જતું રહેવું જોઈએ. તમારે લોંગ ટ્રાવેલિંગ છે એ ટાળવું જોઈએ, ઊભા પગ રાખીને બેસવાનું ટાળવું જોઈએ, વજનવાળું ઉચકવાનું ટાળવું જોઈએ, શારીરિક સંબંધ ના રાખવો જોઈએ અને વધારે પડતું હેવી વર્ક છે એ ના કરવું જોઈએ અને જે પણ ડૉક્ટર તમને સલાહ આપે છે એ પ્રમાણે એને અનુકરણ કરવું જોઈએ.